સ્વામીનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સેક્સી સાધુઓની સામે કાર્યવાહી કરવા માટે આજરોજ surat સ્વામીનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવા લંપટ સાધુઓને સખતમાં સખત સજા થાય તેવું તેમણે જણાવ્યું હતું. સ્વામીનારાયણ સંપ્રદાયને કેટલાક સાધુઓ બદનામ કરી રહ્યા છે. આવા લંપટ સાધુ બાવોને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે, કારણ કે આવા બાવો સેક્સકાંડ રચે છે અને તેના છાંટાથી સ્વામીનારાયણ સંપ્રદાય પર પડી રહ્યા છે, જેના કારણે સંપ્રદાય દિવસે ને દિવસે બદનામ થઈ રહ્યો છે. ત્યારે આવા સાધુડાઓની સામે સખત કાર્યવાહી થાય તે માટે surat સ્વામીનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા આજે મંગળવારે આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
મુંબઈ મીરા રોડ.
અચ્છા, આજે surat કલેક્ટર કચેરીએ કેમ આવવાનું થયું?
અમારે આજે સંપ્રદાયમાં, સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે બધા આ કૃત્ય સાધુઓ કરી રહ્યા છે એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારે આ સંપૂર્ણ શુદ્ધિકરણ કરવું છે સંપ્રદાયના માટે. એટલે અમે સરકારને આમાં મધ્યસ્થી કરવા માટે અમે આવેદનપત્ર અહીં કલેક્ટરને કલેક્ટરને આપવા આવ્યા છીએ. અને અમારે અમારો આ સંપ્રદાયમાં જે નવતમ છે એ આ લંપટ સાધુનો સરદાર છે અને એણે જ આ બધું એના થકી જ આ બધા કૃત્યો થાય છે. એ કે નવતમને કાઢો ને બધા સાધુને ગઢડામાં જે સંતો છે ભાનુપ્રસાદ જે વિમુખ છે અને એને ત્યાં બેહારી દીધો છે આ બધા લંપટ આ નવતમને અંદર. અમારે એને બધાને આ લંપટોને કાઢવા માટે અને સંપ્રદાયને શુદ્ધિકરણ કરવા માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
પણ શુદ્ધિકરણની જરૂર કેમ પડી? આટલા બસો વર્ષ જૂનો સંપ્રદાય છે, તો શુદ્ધિકરણની જરૂર કેમ?
આવા આ સાધુઓ લંપટ સાધુઓ આવી સાધુઓ પર ભગવાન પર બધાને વિશ્વાસ હોય એટલે એ વિશ્વાસમાં બહુ વર્ષો હરિભક્તો એના પર વિશ્વાસ મૂક્યો, પણ આજે હજુ બહાર આવ્યું ત્યારે હરિભક્તોને થયું આ તો આ કપટ કપટી છે, આ લંપટ છે. એટલે હવે જાગૃતિ આવી છે અને અમે આ સમિતિ સિદ્ધાંત એક બનાવી એના નેજા હેઠળ અમે સંપૂર્ણ શુદ્ધિકરણ કરશું. અમારી જે સ્કીમ છે ઓગણીસો સોતેરની ગુજરાત હાઈકોર્ટે પાસ એ પ્રમાણે આ સંપૂર્ણ મંદિરનો સંસ્થામાં વહીવટ થવો છે.
આવેદનપત્ર આપવા આવેલા હરિભક્તોમાં આવા લંપટ સેક્સી સાધુઓ સામે રોષ દેખાતો હતો અને સખતના સખત તેને કાર્યવાહી થાય તે માંગ લોકો કરી રહ્યા છે. Bureau report, G twenty news.